વિકાસશીલ ગુજરાતના દાવા વચ્ચે સ્થિતિ કંઈક અલગ છે. દ્રશ્યો તમારી સામે છે. જુઓ નસવાડી તાલુકાના કાધા અને જેમલગઢ ગામના આંગણવાડીઓની સ્થિતિ. બાળકો કાચા અને જર્જરિત ઝૂંપડામાં બેસવા મજબૂર બન્યા છે. બાળકો અહીં જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આંગણવાડી ઝૂંપડા જેવા મકાનમાં ચાલે છે. આંગણવાડીઓમાં છત કે પતરા નથી, માત્ર પ્લાસ્ટિકની નીચે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો પ્લાસ્ટિક ન પડે એ માટે કેટલીક છત ઉપર સડેલા લાકડા છે. તો આવી જ આંગણવાડીની સ્થિતિ નસવાડી તાલુકાના જેમલગઢની છે. આલિયા ઘોડા ફળિયાની આંગણવાડીની છે. અહીં આંગણવાડી એક ખાનગી મકાનમાં ચાલે છે, પરંતુ આ ખાનગી મકાન અતિ જર્જરિત હાલતમાં છે. અહીં મકાનની હાલત જોતા જ કહી શકાય કે ગમે ત્યારે મકાનની દિવાલ ધરાશાયી થઈ શકે છે. આંગણવાડી સેવિકાનો સંપર્ક કરતા તેણે નવા મકાનનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. હાલમાં લાઇટ ફિટિંગ અને કલરકામ બાકી છે, જે પૂર્ણ થતાં જ આંગણવાડી ત્યાં કાર્યરત થઈ જવાનો દાવો કર્યો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કાંધા ગામે એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે. એબીપી અસ્મિતાની ટીમ પહોંચતા જ કાંધા ગામેથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. આ એક ઝૂંપડું છે, તારપટ્ટી મારવામાં આવી છે, ત્યાં આંગણવાડી ચાલે છે. મહત્વની વાત એ છે કે જ્યારે વિકસિત ગુજરાતની વાત કરવામાં આવે છે ત્યારે આદિવાસી વિસ્તારની અંદર જે બાળકો છે તે આ રીતે અભ્યાસ કરતા હોય છે. આંગણવાડીનું મકાન ન હોવાના કારણે જે બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ જે સરેલા લાકડા છે અહીંયા અને તેની ઉપર તારપટ્ટી મારવામાં આવી છે અને અહીંયા જ બાળકો અભ્યાસ કરે છે. એટલે કહી શકાય જે પ્રકારે સરકાર વિકાસની તો વાત કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારની અંદર જે આંગણવાડીના મકાનો ન હોવાના કારણે બાળકોને આ રીતે અભ્યાસ કરવો પડે છે. બીજી મહત્વની વાત તો એ છે કે આંગણવાડીનું મકાન ન હોવાને લઈને આજે ત્યારે મમતા દિવસ છે ગામની અંદર, ત્યારે આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે તે એક શેડની નીચે અહીંયા જે સગર્ભા બહેનો છે તેઓને વિનામૂલ્યે તપાસ કરી રહ્યા છે. એટલે કહી શકાય બાળકોને તો તકલીફ પડે છે, પરંતુ સાથે સાથે છે ગામના લોકોને સારવાર કરવી હોય ત્યારે પણ તકલીફ પડતી હોય છે. આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે તે પોતાની સેવા તો બજાવી રહ્યા છે, પરંતુ કહી શકાય કે જે આંગણવાડીનું મકાન ન હોવાના કારણે આ રીતે તેઓ તપાસ કરી રહ્યા છે. લોકો માંગ કરી રહ્યા છે કે સરકાર વહેલી તકે આંગણવાડીનું મકાન બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે. રિયાન પટેલ, ABP Asmita, Chhotaudepur. વિકસિત ગુજરાતની વાત સામે નસવાડી તાલુકાના જેમલગઢ ગામના આલિયાઘોડા ફરિયાની અંદર એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે. આ જે છે તે મકાનની અંદર આંગણવાડી ચાલે છે. વિકસિત ગુજરાતની વાતો તો કરવામાં આવે છે, પરંતુ રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાનું નસવાડી તાલુકાનું આલિયાઘોડા ફર્યું છે. અહીંયા જે પ્રકારે આંગણવાડી ચાલે છે તે કાચા ઝૂંપડાની અંદર ચાલે છે. એબીપી અસ્મિતાની ટીમ જ્યારે અહીંયા પહોંચી ત્યારે ચોંકાવનારા દ્રશ્યો કહી શકાય કે સામે આવ્યા છે. બાળકો માટે જીવનું જોખમ છે.
સરકાર પાસે વિસ્તારના લોકો, ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે મકાન બનાવવામાં આવે. જે મકાન છે તે કાચું હોવાના કારણે ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે અને એ જ પ્રકારે અહીંયા બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. અહીંયા દરરોજ બાળકોને અભ્યાસ તો કરવામાં આવે છે, પરંતુ બાળકો માટે જીવનું જોખમ છે. સરકાર પાસે લોકો માંગ કરી રહ્યા છે કે સરકાર વહેલી તકે આજે આંગણવાડી છે, આંગણવાડીનું મકાન બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે. Riyan Patel, A B P Asmita, Chhotaudepur.
કઈ છોકરોને બેસાડો? બે વર્ષથી આ પ્રોબ્લેમમાં રહે છે છોકરાઓ. આરોગ્ય ખાતાના બેન આવે છે તો તો ઝૂંપડામાં શેડ નીચે બેહાડીને છોકરાઓને સારવાર અપાવે છે. આંગણવાડીનું મકાન લઈને આ જોખમ જ ને, બહુ મુશ્કેલી પડે. અત્યારે ઠંડી ઉનાળો હોય ત્યારે ઝાડ નીચે મેડમ બેસાડે. એટલે અમારે કોને કહેવું? સરકારને તો કેટલી વાર લખી લખી આપ્યું, પણ કંઈ કંઈ લેતા નહીં મગજ પર.
આ આંગણવાડી ચાલુ છે એટલે જર્જરી હાલતમાં ચાલુ છે. મકાન છે કાચું, ઝૂંપડામાં. મુશ્કેલી એટલે બાળકોને અંદર મોકલવું જ અમને મુશ્કેલી લાગે છે, ડર લાગે છે.
હા, ઝૂંપડામાં ચાલે છે. બાળકોને ડર તો ખરો ને. હવે ઝૂંપડામાં રહેવાનું એટલે પડી બી જાય. સરકાર પાસે આંગણવાડી બની જાય એવી માંગણી કરીએ છીએ. સીતાબેન સંજય.
હવે અત્યારે મકાનની કામગીરીની પરિસ્થિતિ સંપૂર્ણપણે પૂરી થવાના છેલ્લા વીસ ટકા કામગીરી જ બાકી છે. એમાં કલર કામ અને બારી દરવાજા બાકી છે, જે થોડા ટાઈમમાં પૂરું થઈ જશે અને અમે ત્યાં આંગણવાડી બેસાડવાની શરૂઆત કરીશું.